એટલે આ કુવેથી કંટાળીને આવ્યો હું. એક તો ભૂંડરો ભાઈ જ પઈ ગયા ને હવે કીધું જવું ઘેર હુટવા તો દુકાને બંધ છે અને કોક ખાઈને ના તો ભૂંડ માં તો ધોકો જેવો લાવે સ્પેશિયલ. એટલે આ હારું લાગો તો હાલ હમણે.
આ પેલા ચી આવી?
ચાર પાંચ જણા આ તો પેલા દોસ્ત આવી અબ્બા દે છે. આ તો એમ બીવરાની મરાજ કરી નાખું જો ખાલી આય ખાવે અબ્બા દે, અબ્બા દે ખાલી તો એવા બીવરાવો કે ધોકો મળ્યું પણ મને ભૂંડ વાળો ધોકો લઈને જતા રહે યાર. મારા વિશે કમદાઈ તો રહી ગયા. મને લેટે થઈ જો આજ તો ના કને અબ્બા દે ભાઈ જેવો. આ તો પેલા ચેવો લઈ રહ્યા છે.
એટલે આ ભાઈબંધ
દુકાન તો બંધ હે લે.
લે, આ દુકાન તો બંધ છે આરી લે. શું કરશો લે હવે?
હવે શું કરશે?
શું કરશું અરે હવે?
અંદર ચાલુ છે દુકાન તો.
તો કોણ હતા એ બધા જાતા, અમે બે ભાઈબંધ
અંદર જોતા આવીએ.
હા, તમે બેહો તો અમે જાતા હો.
હા, તો તમારા બેહો, તમારો બે હોય.
અહીં બે હોય રહો હો.
અહીં બેહો બેઠા.
તમે હોય બેહો, અમે
અમે આવો.
હા, તો તમે બેહો એટલે અમે
આવો તો.
તમે બેસો.
જઈને આવી.
ઓય બેજો, આ જાજો મત.
હોય જાજો.
હા, તો દાદા ના હોય એટલે પાછા આવીએ.
એટલે પેલા ક્યાં જાય હજી કને આયા નહીં લે?
શી ખબર લે.
દેખાતા નહીં દુકાનમાં જાય ને પેલા અંદરની દુકાને જાય ને.
હા, અંદર જતા રે.
હા, એટલે આટલી વાર થી. એ ભાઈબંધ, તું ચમ પાછો આવ્યો?
તું જમ આવ્યો લે?
એટલે પણ પેલા બધા આવી કે હવે અમે ઉભા રહો, તમે શું જ્યાં તાણે અમે હું તો પાછો આવે એટલા બદલે. એ તો બધા ઉભા હે.
દુકાન નહીં ખુલી.
તને દુકાને જાય એમ?
દુકાને જાય એટલે ઉભા હે, ઉભા વાતો કરી પેલા ભાઈબંધ મળી જાય એટલે વાતો કરી મો આવ્યો.
ભાઈબંધ મળી જાય.
ઓવે એટલે આવી એટલે ભાઈ હેડો.
હવે ભાઈબંધ, કાલ મજા આવી ગઈ તો.
અને આ
કાલ મેળા મજા આવી ગઈ હતી.
તો યાર કાલ મજા આવી ગઈ હતી.
એમાં એટલે મજા આવી ગઈ, ખૂબ મજા આવી ગઈ.
અરે ભાઈબંધ, તું આવ્યો હોત તો.
તું આવ્યો ને તો તું આવ્યો તો ના કેટલી મજા આવી ગઈ હતી.
અલા, પણ હું તો નેનો પડ્યો, હું તો ખોવરાઈ ગયો તો હું તો મળું લે.
તો ના ખોરાય એટલે અમે કોઈ અમે મોટા હો કોઈ, અમે મોટા હો, અમે નાના છો, અમે તો મોટા હો.
અલ્યા અમે તને મેકે અમે વાત કરે. અમે એના જ છે કે તારી.
મોબાઈલ ના પાડતી હતી લે
છો ના પાડતી હતી, અમને કીધું હોય તો અમે કેવા હોત.
કે તું તો નેનો હે, ના જવરાય.
કેમ ના આવ્યો?
અરે ભાઈ, અમને કીધું તો અમે ના મનાવતા ભાઈને.
હવે શું કરું તું?
એટલે આ પેલા કેટલી વાર થાય લે.
શી ખબર હે કેટલી વાર થાય હજી કાન.
હા, પેલી અંદર મોય વાળી દુકાને જાય.
ચી દુકાને જાય રે? મોય વાળી દુકાને જાય એટલે આટલી વાર થઈ કે આવી ગયા.
ઓવે. વાતો કરી અહીંયા કણ ઉભા ઉભા વાતો કરી કે તું જા, અમે આવો કે બધા એને સોટી ગયા છે. લાગે એમ ઘેર નહીં જતા એમ ભાઈ.
શી ખબર હવે ભાઈબંધ ઘેર જતા રહ્યો તેવાના.
હવે મોડું કાંઈ છે, મોડું થાય ભાઈ ઘેર જવાનું.
પછી અંદરની દુકાને જાય ને?
અંદરની દુકાને હોય તો કોઈ દેખાતું નહીં ભાઈ, કોઈ દેખાતું છે નહીં.
કોઈ દેખાતું નહીં જો.
રાતના કોઈ દુકાને ઉભા હો, હમણાં કોઈ કહે કે ચમ ઉભા હે, બંધ હે દુકાન ના પડે, કોઈ બોલશે હોય હમણાં કોક આવજો.
તો સાચી વાત હે ભાઈબંધ.
હારી બીક આવે છે મને.
બીકે આવે જો.
આ અંધારે મને તો બીક લાગે.
કોઈ દેખાતું
આવી કાલી રાતના યાર બીક ના આવે?
બીક તો લાગે જ, કોઈ દેખાતું નહીં.
યાર. તો કોઈ દેખાતું નહીં.
કોઈ ગાડી બાડી કોઈ દેખાતી નહીં રસ્તા
કોઈ નહીં દેવો, રસ્તો એકદમ સુનસાન પડ્યો હે.
ગાડી નહીં.
બીક આવે એવું લાગે.
તો
એટલી ગાડી બાડી હે.
હેડો લે, મોડું થઈ ગયું છે, જલ્દી હેડો, પેલી દુકાને બંધ થઈ જાય નકર. લે હા, તમે દુકાન તો આય બંધ થઈ ગઈ લે.
હા, તો સીધા કેટલા વાગે તો દુકાન બંધ થઈ ગઈ.
લે, આ શું કરશો હવે તમે?
જોવા દઈએ કેટલા વાગે?
કેટલા વાગ્યા છે? ટાઈમ દેખજો, કેટલા વાગ્યા?
10 8 થી.
લે તારી.
આ તો વધારે ટાઈમ
એમ કરો, હવે થોડી વાર પેલે જઈને બેસીએ તાર.
હવે મારા દોસ્તારો પેલા બેઠા છે, હેડો જતા આઈએ, બેઠા હોય તો બેસીએ 5-10 મિનિટ, બીજું શું કરશો કહો?
ના? વાતો કરીએ પછી કરવા સામાન મંગાવે તો હવે કાલ વાત તારી, બીજું શું કહેવું?
દુકાને આ તો દુકાને આ તો દુકાન.
અલ્યા પેલા ચારે આવશી લે.
શી ખબર ભાઈબંધ એટલે એ શીખા દેખાતા નહીં.
દેખાતા જ નહીં હતા.
એ આટલો કોક બોલે લે.
એટલે અમને તો કોઈ સંભળાતું નહીં.
શું બોલે?
અલા મને સાંભળવાનું કોક રોવે.
પણ અમરને સંભળાતું?
અમને તો કોઈ સંભળાતું નહીં. કોણ રોવે? શું થયું લે?
અલા કોક બોલે લે, કોક રોવે.
શું બોલે? પણ અમર તો કોઈ સંભળાતું નહીં લે.
શું થયું પણ એમ તો કેમ?
અલા મને સંભળાય જો.
શું બોલે?
હે, કોઈ બોલતું જ નહીં.
અમને તો કોઈ સંભળાતું નહીં.
શું બોલે? કો આવું એવું બોલે કોક.
પણ અમર તો નહીં સંભળાતું
અલા મને સંભળાય લે.
શું સંભળાય?
હું તો જતો રહ્યો, હું ઉડી જાઉં હો પાવ. મને બીક લાગે.
અલા પણ કોઈ હે જ નહીં.
કોઈ સંભળાતું નહીં.
અરે કોઈ સંભળાતું જ નહીં અમને.
એમાં શેની બીક લાગે શું સંભળાય?
મને સંભળાય કે હજુ.
અલા પણ
એ તો જાય લે.
અલા પેલું કોક રોવે, હું તો જઉં ઘેર ચાલે.
અલ્યા પેલો તો નાહી ગયો લે.
શી ખબર ભાઈ, એને કોક ભાળ્યું કે કોઈ હોભળ્યું હશે એટલે નાહી ગયો હશે.
લે, મને એવું જ લાગે, એને કોક વાપરેલું લાગે.
ભાઈ બંધ.
હેડ બેસી હોય પણ હેડ.
અરે બેહો તો ખરી. ભાઈ તને ખબર હોય કોક રે?
એટલે થોડી થોડી મને ખબર તો છે.
મને ભાઈ મારા દાદી કહેતો હતો કે ભાઈ હા, કે ગોમો પેલી દુકાન રહી ને એ કોક રે.
મને મારા દાદી કહેતા હતા. એટલે આ મને એવી થોડી ખબર તો મળી.
ઘણા ઘણા જૂની વાત છે, આ તો ઘણી જૂની વાત છે.
મને થોડી ખબર તો મળી.
એટલે પેલા કોક હોભળે એટલે ને આઈ ગયો.
એટલા બલે જ પેલો ગયો, નકર એમને એમ તો જાય બસ પેલા તો આટલી વાર કરી.
હા, પણ એમને એમ તો ના જાય. શી ખબર હે નહીં હજી કણ આ નહીં, એમ તો દુકાન કેટલી છે એ.
ઘણી ચેટી લાગે મને. હવે ભાઈ એમ ભાઈબંધ ના ઘેર જતા રહ્યા એવું લાગે.
મને એવું જ લાગે.
તો શું કરશો હવે આપણે બેઠા બેઠા?
શું કરશો વળી, આવે એટલે જા.
તો બેસીએ તાણે.
બેહો વળી, બીજું શું કરો? પણ પેલો અચાનક ના આવી ગયો યાર, મને ડર લાગે બોલ હવે તો.
હવે ઘેર એટલે તને કોઈ સંભળાણું?
ના, મને તો કોને સંભળાયું?
મને કોક સંભળાણું. એટલે કોક બોલે, કોક બોલે રેરું.
મને તો કોઈ સંભળાતું નહીં.
એટલે કોક બોલે હે.
એટલે કોઈ નહીં ભાઈ, શું આમ કઈ ડર ડર લાગે મને યાર.
એટલે કોક બોલે એવું આગળ મને સંભળાણું.
યાર કોઈ નહીં બોલતું.
એટલે કોક બોલે હે.
યાર પણ મને નહીં સંભળાતું ને.
એટલે મને સંભળાય, કોક બોલે એવું આગળ.
યાર શું ભાઈ, મને યાર ડર લાગે, તું આવું બોલે.
એટલે કોક બોલે, મને સંભળાય એમ. અરે જો ભાઈ, તને સંભળાતું નહીં?
નહીં સંભળાતું ભાઈ, પણ મને તો કોઈ ચો દેખાતું નહીં યાર.
આ મકા કોક બોલે. મને સંભળાય એટલે જો હવે આ મકા બોલવા બીજું ભાઈ.
અરે યાર ભાઈ, શું યાર બીક ખવડાવે યાર તું.
એટલે મને બીક આવે, કોક સંભળાય. હું તો જાઉં,
યાર મને ડર લાગે, તું ક્યાં જાય એકલો?
હું તો જાઉં યાર, હું તો મારા ભાઈ જાઉં.
અરે એકલો મિલી ક્યાં જાય
મને તો કોક સંભળાય. આ મકા બોલ્યું હાલ.
યાર? મને એકલા ડર લાગે. એટલે
જો ફેર આ મકા બોલ્યું ભાઈ, આ મકા બોલ્યું. તારા આબુ તો આવે ને, હું તો જાઉં, હું તો જાઉં પેલા ભાઈબંધ ને બોલાવીને આવું.
અરે એકલા ડર લાગે, શું આમ કરે ભાઈબંધ?
હવે એક જ વધ્યો છે બહાર, બીજા તો નાઈ ગયા. હવે એમ કરું, કટુ ઉઠીને બીવરાવું એને. જે હોય હા તો બહાર તો નીકળવા દે.
યાર હું તો એકલો હું, પેલો જે ઉભો તો મારા ભાઈ એ મને તો મિલી ના આવી ગયો. હવે તો મને તો બીક આવે. હવે તો હું તો એકલો હું યાર, શું કરું હવે? પેલા તો દુકાને જ્યાં મારા ભાઈબંધ ઈ નહીં આવે, શું કરું હવે? એકલો હું, એવું લાગે યાર.
ઈ હા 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 હા.
હા, અવાજ ચોથી આવે?
ઈ હા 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 હા. ઈ હા હા.
અવાજ ચોથી આવે?
ઈ હા હા હા. ઈ ઈ હા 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 હા. એટલે એ આ તો હેઠો પડ્યો. શીતલા, એ શીતલા, અલા હું તો લે એ હા ભાઈબંધ આજે તો મારું શું ખર્ચી? આ તો બે ફોન થઈ ગયો. હવે હું તો ભાઈ આવે ને, હવે કોઈ ગાયો આવી છે. અલા ધોકો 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 લે, ના ધોકો લઈ ગયો મારો.
ટાઈમ વધારે થઈ ગયો ને, દોસ્તારો નહીં તો છે ના.
એવું હોય સુખ શાંતિ થોડી વાર.
છે ના, તો દોસ્તારો આયા નહીં.
લ્યા,
કોઈ છે ના.
અમે પછી મોડા હોતા હુરવાનો ટાઈમ થઈ જાય, થોડી 5 મિનિટ બેહો, વાતો કરીએ અને પછી નીકળીએ આપણે ઘેર.
વાત સાચી.
તો મેળામાં આવ્યો નતો આવ્યો તું લે?
હું કાલ મેળામાં આવ્યો હતો ને.
એવું હતું? હું એ જોયો લ્યા ભાઈ બંધ.
તો તમે આવ્યા?
હા, આ ચેવી ચકડોળ બગડોળ હતી લ્યા.
હા, હા, કાલ તો હું એક ચકડોળમાં પહેલી વાર જિંદગીમાં ચકડોળમાં બેઠો હતો. તમે જોવો ને બધા એવો બીવાઈ ગયો.
શું વાત કરી લ્યા, ડર લાગે તને?
વાત ડર લાગે.
એટલે યાર ડરવા ના હોય પણ બેસી જવાનું
કાલ એવી બીક લાગતી હતી કે વાત છોડી ગયો.
હે. એટલે મજા આવી જાય છે, ચેવી પબ્લિક આવે બેંકો છે, ચકડોળ હોય મોટી મોટી ના લે.
વાત સાચી છે, મોટી મોટી ચકડોળ હોય, પણ અંદર મને તો બીક લાગે, હું તો બેસતો નહીં.
તો એવું હું આવ્યો તો યાર, હું બેઠો તો પહેલી વાર કાલ, પણ તો એમ કે જીગર રાખીને બેસી ગયો હતો યાર.
આ પહેલી વાર દોસ્તારો કહેતા હતા બેઠો હતો. હું જીગર રાખીને બેઠો, પછી એના ચડી મને બેઠા તો બેસી ગયો, પણ પછી
માર તો એક ભાઈબંધ હંગાત હતો ને, તો કુકવા પાડે લે ઉપર ચકડોળમાં ચડી ત્યારે.
મારે એક ભાઈબંધ એવો મને કે ભાઈ તું ઉપર બેઠો બેઠો કુકવા પાડ, પણ ખુદ એ ડરતો હતો ને મને શું કે કુકવા પાડ.
હા, આ ગભરામણ તો બધાને થતી હોય
ગભરામણ તો વાત સાચી, ગભરામણ તો મને લાગતી હતી. તો કે એ ભય ઉતરી ગયો હાલ, એ ભય પડું.
તો રાણી પણ તો થોડી જીગર રાખવી પડે, શું કેવું?
ના વાત સાચી, જીગર તો રાખવી પડે.
હા, બેઠા બેઠા જણે તો પછી પાછું પડતો ઉતરાય ના લે.
ના વાત સાચી, ટિકિટ ના પૈસા,
તો ભાઈ ટિકિટના પૈસા તો વસૂલ કરવાના કે.
ટિકિટ ના પૈસા તો વસૂલ કરવાની વાત સાચી તમારી. લીધા ચડી તો પછી શું કરવાનું?
અને પબ્લિક કેટલી બધી હતી લે.
ભાવે વધારે હતો કે એટલે હાટે?
હા, ભાવે વધારે તો. આ કાલ મેળામાંથી શું શું લાયા તું લે?
કાલ હું લાવ્યો ભજીયા લાવ્યો હતો ને તમને.
એટલે આ એ એટલે આ
હવે લે
ભાઈ શું થયું?
પેલા કાન તો કેવો અવાજ થતો હતો લે. હું તો આવ્યો પેલો ભાઈબંધ ને આવી ગયો, પેલો ભાઈબંધ એકલો હે કણ.
અરે ભાઈ તું એકલા જ મિલી
લે, ના હોય લે.
ઓય, હું તો એકલો આવ્યો લે.
આવ્યો છું ભાઈ?
અલ્યા તને વિશ્વાસ
એટલે
લે અવાજ આવતો હતો.
નતો?
શેનો પણ
અલ્યા તું એ જેવો માણસ છે યાર.
એટલે પણ મને તો એવો અવાજ આવતો હતો, પેલો ભાઈબંધ ઉડી ગયો તો કે મારે તો ઘેર જાવું, મને તો કે બીક આવે, હવે મારે તો ઘેર જાવું.
કોણ પેલો નેનો હતો એ?
ઉવે પેલો નેનો હતો હીરો અને મને અવાજ આવે.
લે હેડે પેલા કોક થઈ જાય, હેડો લે જલ્દી, નકર ડરી જાય યાર.
લો હેડો હેડો ફટોફટ હેડો. લો હેડો ફટોફટ હેડો.
એ પણ એના એકલા જ કેમ મિલીને આવ્યો?
એટલે મને તો અવાજ આવતો હતો, મને તો બીક આવતી હતી, કોક બોલતું હતું, આ કોક બહેરું હતું.
અલ્યા પેલું હું તને ખબર પડે ના લે કે અમે ગામમાં ગયા હતા વસ્તુ લેવા.
એટલે હેડો હેડો ફટાફટ હેડો.
લે ફટાફટ જલ્દી, પેલો પડી ના ગયો હોય ચોકલે
એટલે આ તો દેખાતો હે નહીં લે.
તો
પેલો બિહાર તો સહેજ.
એટલે આ કોક પડ્યું લે.
બીવાય યાર તને પાછો.
એટલે આ તો
અલ્યા તો પડ્યો
આ કોણ પડ્યું લે?
એ સીધા
એ ભાઈ
એ ભાઈ
એ ભાઈ ઉઠ.
ઉઠ લે.
એ ભાઈ
લે ઓને શું થયું હશે લે?
અલ્યા મને કોક થઈ ગયું એવું લાગે.
લે આ ડરી પડી નહીં ગયો લે.
અરે પાણી બોણી લાવો, પાણી બોણી લાવો, પાણી બોણી શું ના હોય?
એટલે હોય તો ચોક પાણી હોય રાતનું હવે.
તારી
લે હોય તો દુકાને બંધ છે ને,
એટલે આ શું થઈ ગયું અને
લે લાવો થોડો, કદાચ ઊભો
પાણી લાવો.
મને કોક થઈ જાય ને તો આપણે ઘેર ડફોડા થાય
થઈ જાય તો.
એ
ગઈ.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, શું થયું લે તને?
એ ભાઈ, એટલે એ શું થયું?
એ શું થયું? હા, શું થયું?
એ શું થયું ભાઈ?
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
શું થયું?
શું થયું ભાઈ?
બધા
હા,
શું થયું?
શું થયું?
તું પેલા બે, તું પેલા બે.
ઉભે.
શું થયું લે? શું થયું?
એ શું થયું લે તને?
એ શું થયું?
એ
લે શું થયું લે?
લે એમ કરો હેડો અને ઘેર લઈ લો.
એમ કરો લે.
ઘેર લઈ લો અને પાણી પાઈએ
લો હેડો. હા,
હા, હેડો ઘેર
અને પછી પૂછીએ.
લડો
ફટાફટ
શાંતિ સર.
ઘેર લઈ લો.
થોડો. એ ભાઈ, તને કોઈ ખબર નહીં ભાઈ શું થયું? ભાઈ, એ ભાઈ, તને કોઈ થયું કોઈ ખબર નહીં?
એ ભાઈ,
શું જોયું લે તું? એમને એમ પડી ગયો હોય?
શું થયું લે તને? શું થયું? મને એમ તો કે મને જ્યાં ચડ્યો તને શું થયું?
તારે મારા ભાઈ મેલી ના આવરા નહીં યાર.
એટલે પણ મને તો અવાજ આવતા હતા એટલે હું તો આવ્યો, શું કરું કે?
હા લે, તો
ભાઈ એની વોશિંગ બોશિંગ જોજે તો કેવી થઈ ગઈ જો.
એટલે તારે એક વખત પડે કે તારે તું તો એટલો બધો ડરતોય નહીં, આ તો ડરી ગયો હશે તો શું થાય આપણને?
એટલે શું થયું લે? એટલે યાર મને તો બીક લાગતી હતી, અવાજ આવતા હતા એટલે હું આવ્યો.
બીવાણો બીવાણો નહીં.
એટલે અવાજ તો આવે પણ બે જણા હોય ડર બહુસી લાગે લે.
હા ભાઈ, બીવાણો જ નહીં.
એ એમાં ડરવા ના હોય. વગી પકડી લે. લે તો બંધ છે લે હેર્યું લે.
એટલે આ તો ઘર બંધ દેખાય.
એમ કરો, પેલા પેલા લઈ
એટલે પેલો લઈ લો હાડો,
એટલે આ ભાઈ ફરવા જાય લે.
લો. હા, આઈ રહ્યા.
લો હાડો, પેલા લઈ લો, પેલા લઈ લો.
હા ભાઈ ફરવા જાય, મને હવે યાદ આવ્યું.
લે આ તમે ઉભા રહો, હું કમર ખોલાવરાવું.
હા બોલાવો.
એ ભાઈ, લે ભાઈ, કમર ખોલજે.
શું થયું?
લે તું કમર તો ખોલ પેલા.
શું થયું?
લાવો ભાઈ ફટાફટ જલ્દી જલ્દી. બોલો બોલો.
અલે મને શું થયું લે?
કોઈ
તું મેલી જતો રહે ને, પેલે મુએ મેલીને જતો રહ્યો તો ભાઈ
અરે પણ તો એકવાર મેલી સારું હતું.
જલ્દી ફટાફટ. એ ભાઈ, જાવી ઉભા છો ને.
જાડું ભુવા.
હા, ધીમે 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 ધીમે. ભાઈ
ના બસ યાર. લે શું લે?
એ સીધા તો એ પાણી લેતા આવો થોડું.
પાણી લેતા આવો, પાણી પાણી
તું ઘેર જા,
હા
જગા.
મારા ઘેર જા અને પોણી ભરી લઈને જા.
હા જા, જલ્દી ફટાફટ જલ્દી જલ્દી.
પાણી લેતા જા થોડું.
હા જલ્દી આવજો. એ ભાઈ, એ ભાઈ,
એ
એ હા રે હાલો, હા રે હાલો.
એ
એને મને લાગે કોક થઈ ગયું એને.
હાલે ના હોવે
એટલે બાબાને આમ બહાર જાવ શું આમ તો આપડે
લાગે આ ડરી ગયો. અરે આ ડરી ગયો એવું લાગે બોલો.
મને એવું જ લાગે,
એ છે.
હમ
એવું જ લાગે.
સીધા એ સીધા
બહાર બે વાળો પેલા પાણી ના પાડો, ઘડી વાર ગુંદવાડો.
એમ બોલો, આપણે બહાર બેસીએ પેલા. હા
લેવડો ફોન કરીએ.
ના તો બેહો થોડી વાર.
બેહો બાર બેહો.
હા,
હારો બેસ. યા પેલો કેટલે રહ્યો?
કેટલો રહ્યો? પાણી લેવા જો લે. તારી આટલી વાર
બનાવવા જો કે ફોન લેવા જો?
શી ખબર લે.
ખબર ના પડી. એટલે ફોન કરજે, ફોન કર, ફોન કર.
પેલા થોડું પાણી છોડો, હોશમાં આવે લે.
બરોબર
ફોન કરજે, ફોન કર જલ્દી ફટાફટ આવે.
એટલે આ ફોન મત કર. હા હા, હેડ ફોન લે,
ફોન મત કર. હા, આવી ગયો. પાણી લાવી ફટાફટ. અરે હજી પેલા પાણી થોડો ઉસમાં આવે. લે ભાઈ, પાણી થોડું નહીં પેલા.
ફોન લે.
ફોન કરજે.
એ ભાઈ, થોડું પાણી થોડો થોડો. હા, પાણી થોડો ઉસમાં આવે. બંધ બંધ ભાઈ.
એ બધા બધા બેસ.
જા. બોલો ને.
એ જીલા, એ
એ બેસ. શું થયું? બોલતો ખરી?
અરે સીધું બોલતો ખરા.
શું કીધા?
એટલે
સરસ રીતે સુંદર બોલતો.
એ દુકાને યાર મેં કોક ભાલી યાર.
અલા, હું નતો કહેતો કે કોક લે તમે મને હું નતો ઉડી જાય.
શું હતું લે?
અરે પણ માયા ભાઈ આવાજ સાંભળો, શાંતિ ખબર આ ભાઈ ઉભો રહે એમને એટલે હું તો જાતો રહ્યો.
શું પાડી
તમે યાર ના પાડો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભાઈને પૂછવા દો પેલા.
તમે હાલ બોલ.
શું લે,
શી ગામ લે ધોલું રૂપડું કઈ યાર, મારે શેરથી યાર આમ કેવું કેવું લાગતું હતું યાર, મેં તો ડરી ગયો હતો
શું હતું પણ?
કેવું લાગતું હતું અમને તો કે
પણ શું હજુ તને ખબર તો હશે ને?
યાર. યાર ભૂત જેવું હતું યાર, ભૂત હતું લગભગ.
હા, ના હોય લે, એ તો ભૂત રે.
ના હોય ભૂત, હા ભૂત હતું,
હા તો યાર મેં ભૂત જેવું જોયું યાર.
અરે હોય જ ના રે, કદી હોતું હશે એ
યાર
ભૂત હોય જ ના.
ભૂત ના હોય.
તો.
યાર જેવા જેવા અવાજ આવતા અંદર,
કેવા અવાજ આવે?
ના મેં ભૂત ના હોય.
અરે આખું કરશે ને એવું તને બીવરાય હશે આગી ગઈ.
શી ખબર યાર, મને તો યાર ભૂત જેવું લાગ્યું બસ.
અને એના ચેડ કોઈ યાદ નહીં તને?
ના મને જે કોઈ અમે જોડી યાર હું બેહોશ થઈ ગયો તેની જોડે.
શું થયું લે ભાઈ તને?
શું થઈ ગયું એમ તો કે
અલ્યા ભાઈ પણ મેં તો આંખો વાળું જોયું હતું યાર.
હા,
શું જોયું એવું તો?
તો એટલે આંખો વાળું ભૂત હતું એવું લાગતું
ના હોય.
અરે ના હોય ભાઈ,
કોઈ તને ડર્યો બર્યો જ નહીં ને?
અરે યાર બીક લાગી યાર, શું કરું?
બીવાણો તો નહીં કે હું
હા,
તારા મતલબ ખરાબ.
એટલે બેહોશ થઈ ગયો તો.
બેહોશ થઈ ગયો.
એવું પણ સાચું કે છે, કોઈ
હા,
એના ચેડે તને કોઈ યાદ નહીં?
ડર્યો બર્યો
એમ તો કીધું
એના જ મને કોઈ યાદ નહીં યાર.
ડર્યો બર્યો હોય તો કહેજે પાછો.
હવે તો બેહોશ થઈ ગયો યાર. યાર યાર યાદ આવે યાર.
અલ્યા, ડર્યો હશે તો કોઈ ગો બો બોલાવવો પડશે ભાઈ.
ભુવો તો બોલાવો પડશે.
તો
ફોન કર,
આ બાળમાં એક હે.
પાણી પાવા
બોલાવો ભુવન બોલાવો.
ફોન કરજે ભાઈ, તું તાર ભાવનું હોય તો ફોન કર. કરા વળી આ ડર્યો બર્યો હોય તો લે.
એ સાચી વાત, ડરે બરે હોત તો
હું નતો કહેતો કે કોક અવાજ આવતો હતો.
અવાજ તો આવતો હતો ભાઈ, મને અવાજ આવે એટલે ભાઈ હું ત્યાંથી આ તું જાતો એટલે જોડે મુએ આવ્યો.
લે, હું તારી યાર ડરી ગયો છે ને ભાઈ આપણે યાર.
એ બીવાણા નહીં ને
હા ભાઈ,
એટલે બેહોશ થઈ છે મને ખબર નહીં.
તું કેતો તો મન તો નહીં હોભળાતો.
એવું તો તને શું શું નજરે પડી તું?
શું નથી રે?
એટલે કહું તો હું કે એકલા હરખા હતા એકલે પેલા.
શું વાત ઉભા રહ્યો.
જય માતાજી બુવાજી. ચો છો બુવાજી? ચો બહાર આવો. હા તો મારો જે એક મિત્ર છે, એને કોઈક એવું જોયું છે કે તે બિહાઈ ગયો ને એનું વોશિંગ વોશિંગ બધું લાલ બાલ થઈ ગઈ. હા, તમારે આપડે એવું છે ને? એવું છે તો તમે કહો તો હું શું કરું?
એ હા હા, જય માતાજી.
અલા
શું કીધું ભાઈ લે?
એમને એમ કીધું કે પોણી મેં એરું પાઈ દેજો, હું મારી રીતે હું મારી કરી લઈ.
હા હા, તો લાવો પાણી, લાવો
લો ફોન.
ઠીક થઈ ગયા.
હા,
પાણી પાજો થોડું વ્યવસ્થિત થઈ જાય તો પાણી પી લે તું.
ફોન તો આવે.
પૈસા હવે તું શાંતિ વાર દો થોડી વાર.
ભૂલ ભૂલ કરો.
હા
ને ભાઈ એટલી બધી છે હાલ એને પૂરવા દો.
હા, થોડી વાર તો ઉભર્યો, પાણી પાયું એટલે હવે થોડી વાર ચેડે પછી પોસ્ટમાં આવી જા.
પુરવાડો હેડો.
હા, શું ઉભર્યો? હેડો હેડો, બહાર આવો રાખો.
લો. હા બરોબર.
આગળ બે લે થોડા
થોડા આગળ બેહો.
બેહો તમે.
એટલે આ એક તો હાલ કાઢીને આવ્યો છું, પણ આ તો પેલા તો બીવાણો જ છે. એને તો વરાજ થી દીવડું કાઢીને પૈસા લઈને આવરો. એટલે ફોન તમે કર્યો હતો?
હા યાર, લા અમે ભાઈ કર્યો હતો ફોન.
હા, લે ફોન કર્યો હતો.
હા, પેલા ભાઈને એમ થઈ ગયું. હેડો હેડો.
થઈ ગયું, ફટાફટ મોજ નહીં.
હા બરાબર. હા, ભાઈને એમ થયું અમારે શેતર હતી.
બધું ચેક કરજો.
આ તો બીવાણો લાગે, બીવાણો લાગે.
હા, એવો તો ખરા જીતી
એટલે તમને બોલાય યાર.
હા, તો બીવાણો દેવું લાવડો.
લીમડું લાવજો ભાઈ. શું
કેટલા વાગે થયું?
છે મેળ્યું.
લીમડું લાવો કદાચ. લો, બસ.
પેટી લાવો.
પેટી
પેટી
પેટી હે, પેટી લાવજો ભાઈ.
આરી આરી ભાઈ.
કેટલા વાગે થયું આ બધું?
આજે 10-11 વાગે જેવું થયું.
રાતે 10-11 વાગી ગઈ.
હા, ચાર ચોકડી પર તો પરિણામ
મને ડર લાગે.
હવે વગી થઈ જાય ને?
હવ.
બસ તાણી.
બસ તારે બીજું શું જોવો તો.
બસ તાણે તું.
ઉભો તમ ના
ઉભો તો નથી હજુ.
એ તો થઈ જાય તો વાત.
ઓય.
એ હા.
એટલે
બોલો.
થઈ ગયું?
થઈ ગયું કમ્પ્લીટ? હા, કમ્પ્લીટ.
શું કરતો ફેરો તો?
હા.
ખાટી ના આવ્યો?
હવે થાકી ના આવે.
થઈ ગયો તો કોમે?
કોમે હતો ગયો.
હા.
ખાલી ઉરે તો.
એવું થઈ ગયો ને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું, બસ આટલું જ હોય.
બસ તારે હો. હવે ભુવાજી કમ્પ્લીટ થઈ ગયું એટલું બસ હો.
કાલનું તો કોઈ યાદ નહીં.
કાલ શું થયું?
તને ખબર આ જાઓ જાઓ.
ના, જવા દો બધું.
હા, પટી ગયો, કોઈ વાંધો નહીં. થઈ ગયું, પટી ગયું. હેડો ભુવાજી, મિલતા આવીએ ને તમે?
હાલો ભુવાજી, મિલતા આવીએ.
બાર બાર સુધી મિલતા આવીએ, હેડો.
પૈસા કેટલા લેવા ભુવાજી?
પૈસા કેટલા લેવાના?
5000 રૂપિયા લેવાના છે.
હા, ફોન પે કરાવી દેવો.
તો કાલ ફોન પે કરાવી દે. ચાલશે ને? હા.
આ ભાઈ ફોન ઉપર કરાવજો બરાબર.
સારું હેડો તાણી, આવજો તાણી હો.
જય માતાજી.
હા, જય માતાજી હો. આવજો તાણી.
હા.
હેડો તો આપણે.
હા.
ભુવાજી મેલવા આવીએ.
ના ના, જતો રહ્યો એમ તો ગાડી લઈને આવ્યો આગળ પડી.
આ તો 1200 બનાવવાળા છે. સેમ શેક નહીં સેમ.
પણ આ બંકો હવે પાછો નહીં પડે યાર હો.